ત્યાં કોસ્મોપ્લેક્સમાં આવ્યો હો Lalo પિક્ચર જોવા. હાલો, જો આ ક્રિએટર આવી ગયો બેગ બેગ લઈને, ઓલું Mike લીધું હોય છે આયરે. અહીંયા ટ્રાફિક એવડો હોય ને, કેટલું પાર્કિંગમાં એવડી વાર લાગે. આમાં લાઈનમાં ઉભા રહી ત્યાં પતી જાય ની અંદર મેચ જ. ઇન્ટરવ્યુ ભાઈ, કેવું લાગે ભાઈ તમને?
Mike ભૂલવાથી મસ્ત લાગે યાર.
તો ભાઈ સવારના આઠ વાગી ગયા છે અને હેલો નમસ્કાર, જય Balaji, welcome to my vlog. તો ભાઈ આજે રવિવારનો દિવસ એટલે કે રજાનો દિવસ. આમ તો નોર્મલી મારે નથી હોતો, આજે છે રજાનો દિવસ. તો અત્યારે સૌથી પહેલાં જાય ગાંઠિયા લેવા, ગાંઠિયા લઈ આવી, કારણ કે અત્યારમાં કાલે મને કહી દીધું. હવે કાલે હું અને ભાખરી કરવાની નથી, મારા મમ્મીએ કહી દીધું સવારના પોરમાં ગાંઠિયા લઈ આવજે. તો અત્યારે જો ઉઠો, હવે ડાયરેક્ટ જાવ ગાંઠિયા લેવા. ગાંઠિયા લેવા જ જાય પછી પહેલાં બહાર છે ને ફૂલે ફૂલ અહીંયા ટાઢોળું છે, ત્યાં ફૂલ ટાઢો પવન, એટલે સ્વેટર સ્વેટર તો અત્યારે ક્યાંક ગોતવું જોઈએ અમારે, એમને જ જવું. હવે જોઈ કેવી ટાઈટ લાગે છે. તો ગાઈઝ અત્યારે જો ગાંઠિયા તો લઈ લીધા, મારા રસ્તામાં ઘરનો અત્યારે હું કોઈ ટાઈટ એવી છે ને, એમાં મેં સ્વેટર નથી પહેર્યું, ફૂલ ટાઈટ હોય છે અત્યારે. હાલો, જો આ બાજુ ગાંઠિયા આવી ગયા. તો ભાઈ ગાંઠિયા ખાઈ લે. અને રસ્તામાં અત્યારે એવી ટાઈટ વાતી હતી ને, મારે હવે સ્વેટર કાઢવું જોઈએ. ઓય સ્વેટર કાઢ દેજો, ટાઈટ તો જો સવારમાં મારે કાલે ઓફિસે જવાનું, હું પહેરીને જા? હે કાઢી દેજો. એ જોવું જોઈએ હજી મને થાય છે કે નથી થતું, બાકી નવું લેવું જોઈએ, કારણ કે ગઈ ખેલે ટૂંકું થવા માંડ્યું, તો આ વખતે જોઈ કેટલું ટૂંકું થાય. એ સ્વેટર ટૂંકું થાય છે. હાલો ગાંઠિયા ખાઈ લઈ અને પછી નાહી લઈ, કારણ કે હજી નાવાનું બાકી છે. સવારના પોરમાં પહેલાં ગાંઠિયા લઈ આવ્યો, હવે નાસ્તો કરી લઈ પહેલાં. તો અત્યારે જો નાઈને ડાયરેક્ટ તૈયાર થઈ ગયો અત્યારે. તો હવે ડાયરેક્ટ જવું હોય Lalo પિક્ચર જોવા. તો હમણાં થોડીક વારમાં, હજી તો વાર અડધી કલાક જેવી, અડધી કલાકમાં જાય Lalo પિક્ચર જોવા. અત્યારે જો મૂવી જોવા પોગી ગયો, ત્યાં કોસ્મોપ્લેક્સમાં આવ્યો Lalo પિક્ચર જોવા.
કે હું શું કરું છું, મને જ્યાં ગમે ત્યાં કરું છું કરું છું, મને જ્યાં.
માગશો એના કરતા વધારે દઈશ, પણ તમારે મારે ભેગું રહેવું પડશે. હાલો, જો હોય રે આપણે રિક્ષ કઈ આય.
અત્યારે જો મૂવી જોઈને ઘરે પહોંચી ગયો. મસ્ત આખું પિક્ચર હતું, આખું કૃષ્ણ ભગવાનની ભક્તિ ઉપર હતું. અને હા ભાઈ જો અહીંયા આ જમવા બેસી ગઈ ગુવાર બટેકાનું શાક ને રોટલી. હવે એને મારું કાંઈ કર્યું નહોતું, એટલે મારા હાટું જો આ રસ્તામાં દાળ પકવાન અને ભૂંગળા લઈ આવ્યો. ક્યાં હે વધારે?
નથી કરી
મારા હાટુ નથી લઈ આવ્યો, તારા હાટુ લઈ આવ્યો.
તો બે હાટું લઈ આવ્યો હો.
માર નથી ખાવું, ખાના તું.
હાલો ભાઈ, હું ખાઈ લઉં. હાલો, અત્યારે જો રોંઢાના સાડા ચાર વાગ્યા અને અત્યારે હવે ઇન્ડિયા એ ટીમ અને સાઉથ આફ્રિકા એ ટીમનો મેચ છે અહીંયા રાજકોટમાં ખંડેરી સ્ટેડિયમમાં. તો બધાને ટૂંકમાં ત્રણ મેચ છે. પહેલો તો વહી ગયો, એક આજે છે અને હજી એક બુધવારે છે. તો એમાં એને કંઈક ફ્રીમાં જ આવવા દે, એમને કાંઈ ટિકિટ વગર ત્રણે ત્રણ ઓડિયા એ રીતે રાખ્યા. હવે અત્યારે હું અને મારા માસીનો છોકરો જાય, બીજા બે ભાઈબંધ કદાચ ત્યાં ગયા છે, એ કહેતો હતો ગયા હોય નથી ગયા નથી ખબર. બાકી અમે બે જો અત્યારમાં થોડીક વારમાં નીકળી ગયા છે ત્યાં મેચ જોવા માટે. આ બાજુ જો તો ક્રિએટર લોગ આગે. હાલો જો આ ક્રિએટર આવી ગયો બેગ બેગ લઈને. ઓલું માઇક લીધું હોય છે આરે કે નથી લીધું?
હા, એ આઈ
હાલો ભાઈ, માઇક લઈ લીધું. તો હાલો જાય હવે ડાયરેક્ટ ગાડી લઈ લઉં હોય.
એ ઓલા નથી આવતા, ઈ બે ઘરે ઈ ઘરે ઈ હવે હું જાય
કોણ નથી ગયા તઈ કા? હવે એને હજી ચાલુ થયો
એટલે જ ને ઓડીએ એના તો પચાસ ઓવર.
ઓડી એ તો હાંજે નવ દસ તો વાગી જાય.
હા, એ અગિયાર વાગી જાય, નવ નહીં તો જોવાની હવે જ મજા આવે.
હમ હાલ તો આપણે જ. હાલો ભાઈ, એ તો નથી આવતા, અમે બે જાય હવે. ત્યાં જો અમે બે જતા હતા, હું મારા માસીનો છોકરો, પછી નહોતા આવવાના ને બે જણા એ આવી ગયા અને આ એક જણો ત્રીજો વધી ગયો મૂળવા. ઓલા હજી આવે તો રસ્તામાં રાહ જોવા ઊભા રહ્યા. આમ જે લાગે ને ત્યાં પોક્ષી ત્યાં અડધો પોણો મેચ પતી ગયો છે.
એડિટરને બતાવ, હા એડિટર ને બતાવ, એડિટર ને બતાવ.
હે એડિટર ત્યાં પોક્ષી ત્યાં તો પતી ગયો છે. નથી બતાવો ભાઈ, એને ના પાડી છે, નથી બતાવવાનો, સસ્પેન્સ રાખવાનો. ત્યાં પોક્ષી ત્યાં તો હજી પતી ગયો છે, કારણ કે માત્ર એકસો ને તેતાલીસ તેતાલીસ કંઈક રનનો ટાર્ગેટ છે.
પૂરું થઈ જાય હમણાં થોડીક વાર.
ઓલા કલાક કરી હજી. જો આવ્યા બે જણા સ્વેટર બેટર પહેરીને ધોઈ આવ્યા.
હાલો હાલો,
ફાઇનલી સ્ટેડિયમે પોગી ગઈ. અહીંયા ટ્રાફિક એવડો હોય ને કેટલું પાર્કિંગમાં એવડી વાર લાગે. અને આ જો બધે બહાર આવે કારણ કે મેચ ઓલમોસ્ટ પતો આવ્યો.
અળંગ લાઈનમાં આમ પાર્કિંગ આમ દોઢ કિલોમીટર આમ ને દોઢ કિલોમીટર ફૂલે ફૂલ બાકા દી.
પાર્કિંગ તો થઈ ગયું, પણ મેચ તો પતવા આવ્યો, બધા બહાર જ આવે છે, તોય અમે અંદર જઈએ હજી. ત્યાં જર્સીનું બધું
હવે ફૂલમાં ઢાઈસો ઢાઈસો, હાફમાં દો, હાફમાં દો, હાફમાં દોસો હે, ફૂલમાં ઢાઈસો.
દોઢસો વાળી નથી એટલે નથી લેવાની. ઓલ ઓલા પ્રેક્ટિસ વાળું હાલશે આપણે ટૂંકમાં, હાફ સ્લીવ વગર દોઢસો માં હોય છે તો હાલશે.
બરાબર, અમારે પૈસે નહીં યાર, ક્યાં કરે?
આ મેચ ફ્રીમાં એટલે જોવા આવ્યા તો જર્સી હું કામ લઈ. અત્યારે રન ખાલી સિત્તેર કરવાના, એમાં જો આટલી લાઈન છે, આમાં લાઈનમાં ઉભા રહી ત્યાં પતી જાય ને અંદર મેચ જ.
પણ તો સિત્તેર રનમાં જ લાઈન હોય ને, વધારે કરવા હોય તો લાઈન હોય વેલા ભૂલી જાય બધા.
અત્યારે અમે તો વગી ગયા એ સ્ટેડિયમની અંદર, પછી ઓલા બે જણા હે ને પાછળ રહી ગયા ક્યાંક પાર્કિંગમાં, કલાક કરી નાખી.
હા, અરે ઓલું કરી નહીં તને કહું
અને હવે અમારે હે અહીંયા વિડીયો આને રીલ્સ બનાવવાના ત્યાં ભાઈને ખાલી આ ઠંડુ લઈને આવ્યા જોઈએ એનું એને માઇક ભૂલાઈ ગયું, માઇક ભૂલાઈ ગયું આનું,
હાલો ને એલા ભાઈ, કેનું
માઇક ભૂલાઈ ગયું આનું, એનું ખાલી ઉપરનું કવર ચડાવીને આવ્યો, બાકી માઇક ભૂલાઈ ગયું.
એ નહીં, એ નહીં, ઓલું ઓલું માઈક અંદર કરો. હા તો લે ઉભો ઘણું હવે.
બોલવાનું હોય ને પણ એમાં અંદર માઇક રાખવું પડે.
એમાં અંદર માઇક ભરાવવું પડે, એ તો ખાલી સ્ટેન્ડ હે હાથનું.
એવું એક સ્ટેન્ડ છે
હાલો ભાઈ, હવે એમને બનાવી જોઈએ રીલ.
એવું છે. મેં કીધું આ
હાલો ભાઈ, હવે તો આ ભાઈને પૂછી એનું ને એના માઇકથી એના ને ઇન્ટરવ્યુ. ભાઈ કેવું લાગે ભાઈ તમને?
માઇક ભૂલવાથી મસ્ત લાગે. હવે જોઈએ હવે પાછું આમાં આમ ये तो शुरू होते ही खत्म हो गई ऐसा लग रहा है भाई.
બતાવી તો ભાઈ, આ આવડો ઉપાડ તો મારે. જો અહીંયા માઇક હોય પણ માઇક ઘરે ભૂલાઈ ગયો, ઘરે ને ઘરે.
ટાંટાણા ફટાફટ. હજી હમણાં તરીકે તો દે ભાઈ ત્યારે લે. હા, એમ એક આપા જેદી કહીએ કયો વાર હે?
તો ભાઈ ભોઈ ગયા ત્યાં મેચે પૂરો થઈ ગયો, મેચે ન જોવાનો, એની એની રીલ્સ નહીં ઉતરે. હવે
બુધવારે ને પાંચ વાગે નવરો થાવ જોઈએ હવે.
મેચ અત્યારે પતવા જ આવ્યો. હવે આ બાજુ અત્યારે જો આ બાજુ મેચ ચાલુ, આ બાજુ ઇન્ટરવ્યુ ચાલુ.
રાજુભાઈ, વાઈફને લઈને ક્યારે આવો છો? વાર લાગશે. કેટલી વાર? દર્શક મિત્રોને જણાવો અત્યારે વાઈફને લઈને ક્યારે આવો છો મેચ જોવા?
લાગશે વાર આવશે મજા. હાલો હવે ફાઇનલી મેચ પતવા આવ્યો, માત્ર ખાલી ચાર જ રન ઘટે છે. એકસો ત્રીસ રન થી એકસો તેત્રીસ કરવાના, એટલે એક ચોકો જોઈએ ખાલી.
વિરાટ ઓ ભાઈ, રોહિત વિરાટ ભાઈ ભાઈ ઈ જુગલ જોડ્યું.
રોહિત વિરાટ.
હવે બોલો.
હા બોલ હાલ.
ભારત માતા કી જય.
ફાઇનલી હવે મેચ પતી ગયો. હવે જાય ડાયરેક્ટ અહીંથી નીકળી સ્ટેડિયમમાંથી. તો અહીંથી લાઈનમાં મોટા ભાગનું સ્ટેડિયમ ખાલી થઈ ગયું.
ફાઇનલી હવે મેચ પતી ગઈ, હવે ઘરે જઈ. હવે રસ્તામાં ટાઈટ વાય, કારણ કે સ્વેટર વેટર પહેર્યું નથી અને પવન ફૂલ છે અત્યારે અહીંથી ને.
હું તો આવી રીતના આમ કરી લઈશ, એટલે આ ટાઈટ નહીં ભાઈ.
વાંધો નહીં, હાલો હાલો. તો ભાઈ હવે જાય ઘરે ડાયરેક્ટ. હા, ફૂલ ટ્રાફિક અત્યારે ત્યાં. જો રોડ ક્રોસ કરવામાં ફૂલે ફૂલ ટ્રાફિક છે અત્યારે. વાંધો ન આવ્યો, પોગી ગયા. જો
ભાઈ આપણી ગાડી ડાયરેક્ટ મળી ગઈ.
ત્યાં ફૂલ ટ્રાફિક અત્યારે. તો ભાઈ ગાડી તો ડાયરેક્ટ મળી ગઈ, ગોતી ન પડી. ટ્રાફિક એટલો છે ને કે ભાઈ જે ગાડી રાખી હતી ને સામેથી હજી એકાદ દોઢ કિલોમીટર જેવો આગળ આવી ગયા, હજી અહીંથી પાછા નથી વળ્યા. ત્યાં પાછું હજી યુટર્ન લેવાનો. જો અહીંયા ક્યાંય ડિવાઈડર હતું પણ બધે બંધ કરી દીધા. અહીંયા ગાડીમાં જો હવા પૂરા,
અત્યારે અત્યારે સાડા સાત વાગ્યા લગભગ, આમાં આપણે નવ વાગે ઘરે પહોંચી એવું લાગે.
કારણ કે ડિવાઈડર બધે બંધ કરી દીધા. ફૂલે ફૂલ આગળ દોઢ કિલોમીટર તો આગળ આવી ગયા છે હજી સ્ટેડિયમથી.
પડધરી, એ પડધરી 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 પહોંચી લાગે એવું.
અને આને ભાઈ અત્યારે આવા ટ્રાફિકમાં જો અત્યારે હવા પુરાવી છે.
ભાઈ હવા તો પુરાવી પડે ને. હા, હવાનો ઓય હો પ્રેમ લેવાય છે.
આમાં બહુ હલે ગાઈસ અત્યારે ફૂલ ટ્રાફિક છે, ફૂલ ટ્રાફિક. હવે અત્યારે ફૂલ ટ્રાફિક છે, ફૂલે ફૂલ ફરવા જવું પડ્યું અત્યારે. હાલો હવે ફાઇનલી અત્યારે રસ્તામાં જો અહીંયા ઉભા રહ્યા, હવે અહીંથી નક્કી કરશી ક્યાં જમવા જવાનું. આ બધાને અમારું નક્કી નથી, મારું જાડા જવું છે કે નથી જવું.
ભાઈ આપણે નથી જવું, મુડા નક્કી કરવાનું.
અને અહીંયા રસ્તામાં ટ્રાફિક એવો છે અને ધૂળું એવી ઉડે, હાલત ફૂલે ફૂલ ખરાબ થઈ ગઈ ગાડી હાંકતા હાંકતા. અમારો કેમેરા કેમેરામેન થોડો પ્રોફેશનલ છે. અત્યારે જો જમવા પોગી ગયા અહીંયા કાઠિયાવાડી ચૂલામાં. અત્યારે વારો આવી ગયો. અત્યારે અમે ચાર જણા જ આવ્યા છીએ, જાડોની તો વયા ગયા ઘરે. હાલો જો જમવા ગઈ ગયા ફાઇનલી. તો ગાઈઝ હું આમ તો શર્ટ તો હું આખી ફૂલ સ્લીવના પહેરતો હોય, પણ ફૂલ સ્લીવ હું કહી દી આખા સ્લીવના હે ને બટન હું કોઈ દી બીડતો નથી. તો આજે શું કે બહાર સ્ટેડિયમમાં મેચ જોવા ગયા હતા, તો એ સ્ટેડિયમ અહીંથી પંદર કિલોમીટર ગામમાં વચ્ચોવચ, ગામમાં તો નહીં પણ ટૂંકમાં સિટીની બાયરો બહાર હાઈવે ઉપર હે. અને રિટર્નમાં ભાઈ હોટલમાં જમતા આવ્યા, પણ રસ્તામાં ટાઈટ એવી હતી ને કે વગર કીધું મારે એને સ્લીવના બટન બીડવા જ પડ્યા. હવે અત્યારે ઘરે પહોંચી ગઈ. અને આ સાથે આજનું વ્લોગ અહીંયા પૂરો કરીશું. વ્લોગને લાઈક કરી નાખજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.